હે પુણ્યવાનો, કબજાનું કાપડ કાઢી લીધો, ઘોડલો સીવ્યો, અંદર જૂના ગાભા ભર્યા અને ફર્સ્ટ ક્લાસ ઉપર સીવીને તૈયાર કરી અને દરજી રાજમહેલમાં પહોંચ્યો. રામદેવજી, વિરમદેવજી, માતા મીણલદે સમીપ જઈને ઘોડલો મૂક્યો. ઘોડલો જોઈ રામદેવજી મહારાજ ઘોડલા પર બેઠા અને જેવા બેઠા ને પેલા બે પગ ઊંચા થયા, આગળના, પછી પાછળના ઊભા થયા, પછી આગળના ધીમા ધીમા ઊભા થયા. માતા મીણલદે વિચાર કરે છે કે આ વળી કેવું છે, કપડાનો ઘોડો અને એમાં આવું? પણ હજી માતા મીણલદે વિચાર કરે છે એટલામાં તો આ તો મનનો ઘોડો છે મારો નાથ. ધીમે ધીમે આકાશે ઉડાડ્યો. મીણલદે, વિરમદેવ, દાસી આ દ્રશ્ય જુએ છે. ઘોડો આકાશમાં ઉડવા લાગ્યો. માતા મીણલની હૈયામાં હામ ન રહી, ધીરજ ન રહી. દાસીને કહ્યું, તમે જાઓ, રાજાને ખબર આપો અને આ દરજીને સજા કરો. રાજા અજમલજી મહારાજને ખબર પડી, આવ્યા, દેવી શું થયું? તો કે જુઓ તો ખરા, મેં રામ માટે ઘોડલો સીવવા માટે આપ્યો, ઘોડલો લાવ્યો, રામદેવજી મહારાજ બેઠા અને ઘોડો આકાશમાં ઉડી ગયો. મેરાઈ, તું કંઈ કામણ ટુમણ જંતર મંતર કંઈ જાણતો લાગે છે? મેલી વિદ્યાનો ઉપાસક તો નથી ને? કંઈક તું કર્યું છે ને તે? અંદાતા, હું કામણ ટુમણ જંતર મંતર કાંઈ જાણતો નથી, પણ હું પોતે વિસ્મય થઈ ગયો છું કે કપડાનો ઘોડો અને એનો ઉપર રામ બેઠા ને એ આકાશમાં ઉડ્યો. હે નાથ, હું પોતે પણ એ વિચારમાં છું કે આ કેવી પ્રભુની લીલા છે. લીલા નહીં, આ તારું કંઈક પણ કામણ ટુમણ છે, કંઈક તો વિદ્યા જાણે છે.
અંદાતા, એવું મેં કોઈ અપરાધ નથી કર્યો, હું કશું જાણતો નથી. મને તો એવું કે હું રાજનું આ કામ કરું, રામ માટે મજાનો ઘોડલો બનાવું તો મને કંઈક સારો સરપાવ મળે, પણ ના, આજે સરપાવની જગ્યાએ તો હું શર્મિંદો છું. રાજા અજમલજી મહારાજે હુકમ કર્યો કે આને કોટડીમાં પૂરી દો, જેલમાં પૂરી દો. દરજી વિચાર કરે છે કે મેં કંઈ અપરાધ નથી કર્યો, છતાં મને આ સજા. હે પ્રભુ, તમારી લીલાનો કોણ પાર પામી શકે? તમે અવતાર લઈને પધાર્યા, કુમકુમના પગલા કર્યા, ઉકળતી ડેગ ઉતારી, આ બધી લીલાઓ કરીને હવે આ કપડાનો ઘોડો પણ આકાશમાં ઉડાડ્યો અને એની સજા તમે મને કરી. ભગવાન ફરીને પાછા આવી ગયા. અહીંયા શોધખોળ બધે ચાલે છે. એમાં દાસીની નજર પડી કે રામ તો રાજમહેલના પ્રાંગણમાં ઘોડલે રમી રહ્યા છે. બધા દોડતા દોડતા ત્યાં પહોંચ્યા. અહીં જેલની અંદર મેરાઈ દરજી ચોધાર આંસુએ રડે છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હે અંતર્યામી, મારાથી જાણતા અજાણતા જો કદાચ અપરાધ હોય તો પ્રભુ મને ક્ષમા કરો. અપરાધ તો ફક્ત એટલો જ છે અને કદાચ એની તો મને આ સજા નથી. રામદેવજી મહારાજની સમીપ બધા ઉપસ્થિત થયા છે. આ બાજુ દરજી જેલમાં ભગવાનને સ્તુતિ કરે છે અને પછી અજમલજી મહારાજે એને ત્યાં લાવી અને કહ્યું કે આ ગોળાની અંદર તે શું કર્યું છે તે પહેલા કહે. એ અંધાતા, આપ કહો એના સોગન ખાઓ, આપ જે કહો, જો આની કોઈ સાબિતી મને કરી બતાવે કે મેં આમાં કંઈ પણ કર્યું હોય તો આપ જે મને સજા કરશો એ સજાનો હું સ્વીકાર કરીશ, પણ હું સત્ય કહું છું કે હું આવું કંઈ જાણતો નથી. રામદેવજી મહારાજે કહ્યું, દરજીભાઈ, જે કંઈ હોય એ કંઈક સાચું કહો. શું તમે કંઈ અપરાધ નથી કર્યો? કંઈ ભૂલ નથી કરી? અરે તમે ચોરી કરી છે. કરી છે ના? હા પ્રભુ, એક કબજાનો ટુકડો એમાંથી લીધો છે, પણ ચોરી કરી છે. સારું કાપડ લઈ લીધું અને ઘરમાં જૂના ગાભા હતા ત્યાંમાં ભરી લીધા ને ચોરી કરી. આ ચોરી કરી એની સજા છે. પણ આજ તને હું ક્ષમા આપું છું, પણ ભવિષ્યમાં જિંદગીમાં કોઈ પણ વાર ચોરી કરીશ નહીં, જૂઠું બોલીશ નહીં. અને ત્રીજી વાત કે એક સમય એવો આવશે કે મેરાઈ દરજીઓને ત્યાં મારા ઘોડા સીવવામાં આવશે અને એ ઘોડા મને શ્રદ્ધાળુઓ ચડાવશે, પણ એને પવિત્ર અને શ્રેષ્ઠ બનાવશો તો તમને આ જીવિકામાં કોઈ તકલીફ નહીં પડે, તમે દુઃખી નહીં થાવ, એવા મારા આશીર્વાદ છે. પણ જો તમે એમાં કોઈ અપરાધ કે પાપ કરશો તો એ તમને ભોગવ્યા વગર છૂટકોઈ નથી. રામે આવી અમાપ અપાર લીલાઓ કરી છે. એવી જ લીલાની ગાથાઓ આપણે આગળ પણ કહીશું. આવો. કામ કામ ક્રોધ લોભ જીવનમાં નરકની ખાણ છે. તેવી જ ચોરી, જૂઠ અને નિંદા એ મહાપાપ છે. કોઈ પણ દિવસ આ ત્રણથી પર રહેવું નહીં તો એનું પરિણામ ભોગવવું પડે છે. શાસ્ત્રો, સંત અને પ્રભુની જે ગાથાઓ છે આપણને એ બતાવે છે કે મનુષ્ય જીવન કેવું જીવવું જોઈએ. કેટલું જીવ્યા એ મહત્વનું નથી, પણ તમે કેવું જીવન જીવ્યા છો એ મહત્વનું છે. આવો. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ, વાગે ભડાકા ભારી bhajan વાગે ભડાકા ભારી રે ઓ.
વાગે ભડાકા બારે bhajan વાગે ભડાકા ભારી રે.
બારે બીજના ધણીને સમરું, બારે બીજના ધણીને સમરું, નકળંગને જાતારી અલખના વાગે ભડાકા ભારી રે ઓ.
વાગે ભડાકા બારે bhajan વાગે ભડાકા ભારી રે.
ધ્રુવ રાજાને અમર સ્થાપ્યો, પ્રહલાદ ઉગાર્યો પડકારી રે ઓ.
ધ્રુવ રાજાને અમર સ્થાપ્યો, પ્રહલાદ કર્યો પડકારી રે.
સંધ્યા કાળે દૈત સહાર્યો, સંધ્યા કાળે દૈત સહાર્યો, ઘણીએ નોર વધારી વાગે ભડાકા ભારી રે ઓ જી.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ.
તારા દેવીનું સત્ય રાખવા માડી થયા છો મોરારી રે ઓ જી.
તારા દેવીનું સત્ય રાખવા માળી થયા છો મોરારી રે ઓ.
માલે રૂપાના પેરણ હેર્યા, માલે રૂપાના પેરણ હેર્યા, આરાધે મોજડી ઉતારી આ જાતના વાગે ભડાકા ભારી રે ઓ.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ.